આઝાદીના આટલા વર્ષો પછી એક માણસ તરીકે, એક વ્યક્તિ તરીકે લોકશાહી જે જેની અંદર આપણે જીવીએ છીએ, લોકશાહીમાં એક સામાન્ય માણસની અપેક્ષા શું હોય કે સરકાર રસ્તા બનાવે, પુલ બનાવે, પ્રાથમિક સુવિધાઓ આપે કે જ્યાં તમને એમ્બ્યુલન્સ મળી શકે, જ્યાં તમને બેઝિક સારવાર મળી શકે. પણ એક એવી વ્યવસ્થા છેવાડાના માનવીના નામે, છેવાડાના વિકાસના નામે આજે એની પાસે છે કે એની પાસે રસ્તાઓ જ નથી અને એની એ દરેક વખતે દર વરસાદમાં, દરરોજ આ પ્રકારની પરિસ્થિતિમાં મરવા માટે મજબૂર છે. એવો વિકાસ આપણે છેવાડાના નાગરિકોને આપ્યો છે. છેવાડાના વિકાસ, અંત્યોદયનો વિકાસ, અંત્યોદયની વાતો અને એ બધાની વચ્ચે એના નામે ફળવાતા અઢળક રૂપિયાઓ, કરોડો રૂપિયાઓ પાણીમાં વહી જાય છે, પાણીની જેમ વહી જાય છે. પણ એ સુવિધાઓ જે એના માટે પૈસા ફાળવવામાં આવ્યા છે એ સુવિધાઓ આઝાદીના આટલા વર્ષે પણ એ ગ્રામ્ય વિસ્તારોમાં નથી પહોંચી. ક્યારેક ક્યારેક એવો સવાલ થાય કે શું આદિવાસીઓના કે છેવાડાના લોકોના લમણે આ જ પરિસ્થિતિ લખાયેલી છે? એ પરિસ્થિતિ લમણે લખાયેલી નથી, એ પરિસ્થિતિ નેતાઓએ, સરકારોએ, પ્રશાસને લખેલી છે અને એટલા માટે એ વ્યક્તિ એકની એક પરિસ્થિતિમાં જીવવા માટે મજબૂર છે. થોડા સમય પહેલા દ્રશ્યો સામે આવ્યા હતા કે પ્રસૂતાને જોડીમાં નાખીને લઈ જવી પડે છે, કેમ કે રસ્તો નથી, રસ્તો નથી એટલે એકસો આઠ ત્યાં નથી પહોંચી શકતી અને રસ્તામાં ડિલિવરી થઈ જાય છે. અને હવે આ દ્રશ્યો, જે દ્રશ્યોને જોઈને હાઈકોર્ટે, ગુજરાત હાઈકોર્ટે સ્વયં સંજ્ઞાન લીધું હતું અને એવું કહ્યું હતું કે આવા દ્રશ્યો ગાંધી જયંતિના દિવસે જોવા પડે, એ એ દ્રશ્યો જોઈને, એ સમાચારો વાંચીને અમારું માથું શરમથી ઝૂકી જાય છે. જ્યારે હાઈકોર્ટનું માથું શરમથી ઝૂકતું હોય ત્યારે પણ, અને એવા દ્રશ્યો વારંવાર રિપીટ થયા પછી પણ નથી સરકારનું માથું ઝૂકતું, નથી પ્રશાસનનું માથું ઝૂકતું, નથી અધિકારીઓના કાને અવાજ સંભળાતા કે નથી એ પ્રસૂતાઓની પરિસ્થિતિમાં કોઈ બદલાવ થતો. ફરી એકવાર માત્ર સ્થળ બદલાયું છે, પરિસ્થિતિ, પીડા બધું એનું એ જ છે, મજબૂરી પણ એની એ જ છે. છોટા ઉદેપુરના દ્રશ્યો સામે આવ્યા, એના પહેલા સંખેડાના સામે આવ્યા હતા, એના પહેલા બીજા ગામના સામે આવ્યા હતા. માત્ર જગ્યાઓ બદલાતી જાય છે, એ પરિસ્થિતિમાં કોઈ જ પરિવર્તન નથી આવી રહ્યું. નર્મદાનું ઝરવાણી ગામ છે, એ ઝરવાણી ગામની અંદર એક પ્રસૂતાને પીડા ઉપડે છે. પ્રસૂતાની પીડા એ પ્રસૂતા જ જાણે છે કે કેટલું કષ્ટ સહન કરે છે. એ એ સ્થિતિમાં ત્યાં રસ્તો નથી, એટલે રસ્તાના અભાવે એને જોડીમાં નાખીને બે કિલોમીટર સુધી ચાલીને રહી લઈ જવામાં આવે છે. જો એ ડુંગરાળ રસ્તો હોય તો સ્વાભાવિકપણે ચાલવામાં એટલી તકલીફ ન પડે, પણ જો વચ્ચે ખાડી, ધસમસતો પ્રવાહ જતો હોય પાણીનો અને એને પસાર કરવાનું હોય અને એ ખબર ન હોય કે ક્યારે પ્રવાહ વધી જશે અને આપણો જીવ જશે, અને છતાંય જીવના જોખમે એક જીવને આ દુનિયામાં લઈ આવવા માટે લોકો લઈને જાય છે, એ બે કિલોમીટર સુધી ચાલીને જાય છે અને રસ્તામાં જ એ સામે છેડે જ્યારે પહોંચે છે ત્યારે પ્રસૂતાને ડિલિવરી થઈ જાય છે. એ તો નસીબે જીવના સારા હશે કે બચી ગયો અને એની માતા પણ બચી ગઈ, નહીંતર સંખેડા જેવી કોઈ પરિસ્થિતિ ઊભી થઈ હોય તો એ જીવ દુનિયામાં આવતાની સાથે જ માતાનો ખોળો ગુમાવી બેસે. અને આવું એકવાર નથી થયું, આવું અનેક વખત થયું છે. એ પીડા, એ ઘા, એ આઘાત, એ કદાચ એના અવાજો છે કે આટલી બૂમો છે, આટલા સમાચારો છે, સરકાર સુધી પહોંચતા જ નહીં હોય. અને એટલે જ રસ્તાના અભાવે પ્રસૂતાને જોડીમાં લઈ જવી પડે, રસ્તાના અભાવે પ્રસૂતાનું મૃત્યુ થાય, આવા સમાચારો વારંવાર રિપીટ થાય અને કોઈને કશો ફેર જ ન પડે. નર્મદાનું એ ઝરવાણી ગામ છે. ઝરવાણી ગામમાં રસ્તાના અભાવે ધસમસતી ખાડીમાં એ પ્રસૂતાને લઈ જવામાં આવે છે. સામા છેડે જ્યારે એ પહોંચે છે ત્યારે એને રસ્તામાં ડિલિવરી થઈ જાય છે. મહિલા અને બાળક સદનસીબ એમના સારા છે કે બચી ગયા. દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારે પાણી ભરાય છે અને જીવના જોખમે ગામના લોકો, વિદ્યાર્થીઓ, બાળકો, વડીલો, વૃદ્ધો બધા જ લોકો એ પોતપોતાના જીવના જોખમે ત્યાંથી પસાર થવા માટે મજબૂર બને છે. અનેકવાર રજૂઆત કરે છે અને પછી એની એ મજબૂરી લઈને જીવે છે અને એની એ મજબૂરી લઈને મરી જાય છે. કોઈને કશો ફરક નથી પડતો. એ જ પરિસ્થિતિ વારંવાર સર્જાય છે. બેદરકારી છે, એના કારણે કામ જ ચાલુ નથી થતું. જે અધિકારીઓ ગાડીમાં આવે છે, સરકારી ઓફિસમાં એસીમાં બેસે છે, એમને તો આ પીડા દેખાતી જ નથી. એટલે જ આ લોકોની વારંવારની રજૂઆત છતાં એમના માટે કામ નથી થતા, જેમના માટે સરકાર ઉપરથી કરોડો રૂપિયા ફાળવે છે. એ કરોડો રૂપિયા જાય છે કયા પાણીમાં, કઈ જગ્યાએ જાય છે એ ખબર નથી, કયા રસ્તામાં જાય છે એ પણ ખબર નથી, પણ કામ નથી થતા. મહત્વની વાત એ છે કે અધિકારીઓને કે સરકારને પરિસ્થિતિ નથી દેખાતી એવું નથી. એ જગ્યા પર જે પાર્ટીઓ છે એ પાર્ટીઓને, નેતાઓને પણ તો એ પરિસ્થિતિ નથી દેખાતી. જેને તમે મત આપીને ચૂંટો છો, જે તમારી સેવા કરવાના શપથ લઈને જાય છે, વિધાનસભા સુધી પહોંચે છે, એ નેતાઓ એ તમારા માટે અવાજ નથી ઉઠાવી રહ્યા. સૌથી મોટી કમનસીબી એ છે કે જનતાનો જનપ્રતિનિધિ મૌન છે અને જનપ્રતિનિધિ મૌન છે એટલે અધિકારીઓ અને બાકી બધા લોકો મૌન છે, એમને પણ કોઈ ફરક નથી પડતો.
આ સૌથી મોટી કમનસીબીની વાત છે. એ મહિલાને એનો જે પરિવારજન છે, એનું સ્વજન છે, એ પરિસ્થિતિમાંથી લઈને પસાર થઈ રહ્યું હતું ત્યારે કેટલી કપરી પરિસ્થિતિનો સામનો એમણે કર્યો હતો અને હજુ આગામી સમયમાં પરિસ્થિતિ કેવી સર્જાઈ શકે છે એમના મોઢેથી સાંભળીએ, કેમ કે એમના પરિવારમાં હજુ એ બીજા બે ત્રણ લોકો એવા છે કે જે પ્રસૂતિના સમયગાળામાંથી પસાર થઈ રહ્યા છે, પ્રસૂતા છે અને હજુ એમને પણ ગમે ત્યારે આ જગ્યાએથી જવાની ફરજ પડી શકે એમ છે. જોવું રહ્યું કે સરકાર એમના માટે હવે શું કરે છે આટલા બધા બૂમબરાડા પાડ્યા પછી, એ બહુ જ મહત્વનું રહેશે. પણ એ પરિજન શું કહી રહ્યા છે એ સાંભળીએ.
ગામ ઝરવાણી લીંબાડા ફળિયા. સાંજે અમારી આજે આજે સાંજે આઠ વાગે અમારી બેનની છોકરીને પ્રસૂતિની પીડા હતી, તો અમે નવ વાગ્યા એકસઠ સુધી પહોંચ્યા હતા. અમે બે કિલોમીટર સુધી અમે ચાલી ગયા. ભાંગરા ફળિયા એકસઠ મળી હતી. અમે આ ખાડીમાં રહીને અમે પાર કરી હતી અમે રાત્રે. તો આ ખાડીમાંથી પાર કરી હતી અમે. એકસઠ આવતા આવતા અમને થોડોક ટાઈમ લાગ્યો હતો, એટલે એકસો આઠ લેટ આવી હતી. તો ભાંગરા ફળિયા એકસઠ અમને મળી, તો રાત્રે ત્યાં સુધી, રાત્રે એકસઠ આવી ત્યાં સુધી અમે ત્યાં બેઠા હતા. એકસઠ આવીને પછી બેહાડીને પછી ધીરખાડી અમે ધીરખાડી પુલ ઉપર જઈને મહિલાએ પ્રસૂતિની પીડા ડિલિવરી ત્યાં થઈ ગઈ હતી ધીરખાડી પુલ ઉપર. તો ત્યાં જઈને પછી ડાયરેક્ટ ગળેશ્વર સરકારી દવાખાનામાં લઈ ગયા હતા અમે. હવે આ પાણી આટલું બધું છે, હવે અમારી મારી જ પત્ની બી છે ને ઘણી બધી સ્ત્રીઓ એવી ડિલિવરી છે હમણાં હમણાં નજીકનો સમય છે. હવે તો હવે વધારે પૂર આવી જાય તો અમે લઈ કેવી રીતે જશું એમને? આ છે ઝરવાણી ગામ, લીંબાડા ફળિયું છે. ગળેશ્વર તાલુકાની અંદર ઝરવાણી ગામ છે, લીંબાડા ફળિયાનું આ પૂર છે અંદર. આ પૂર અમારો મેન આ પૂર છે, એટલે આ ખાડી વધારે પાણી આવી જશે તો હમણાં ઘણી બધી સ્ત્રીઓ એવી છે હાલતમાં કે જેમની પ્રસૂતિની પીડા ઉપડી એવી શક્યતા છે, તો વધારે પૂર આવી જાય તો અમે કેવી રીતે લઈ જશું આમાં? આમાં કદાચ નાનો કઈ કઈ મોટો નાનો એમ પુલ બનાવી આપશે તો અમને કોઈ આવર જવર માટે કોઈ અમારો ચાલી જાય. પછી સ્કૂલના છોકરાને ભણવા જતા એ લોકોને બી તકલીફ પડે છે ને કોઈ નાની મોટી બીમારી એ એ લોકોને બી તકલીફ પડે છે, કોઈ આવર જવર કરે એ લોકોને બી તકલીફ પડે છે, અને વધારે વધારે આપણે પ્રસૂતિની પીડા છે એ લોકોને વધારે તકલીફ પડે છે અહીંયા. અહીંયા જ આવશે એકસાઠ, અહીંયા તો ઉતર દો ને. આટલે આવે ને એકસાઠ અહીંયા આવી જાય ને. હાર ચાલ અહીંયા ઉતારી દો, કઈ નહીં.
એકદમ ધીરે ધીરે, બસ બસ નીકળી જાય, વાંધો નહીં હવે.